ગ્રામ પંચાયતમાં ખેડૂતોના બનેલા છે અને તેમાં જે ભૂલ થયેલી છે એ ભૂલ યુદ્ધના ધોરણે સુધારો કરવામાં આવે, સરકાર દ્વારા જ, એ માપણી બી સરકારે જ કરેલી અને એ સુધારણા થાય એવી કોઈ યોજના લાવીને દરેક ખેડૂતોને ન્યાય મળે એવું કરવામાં આવે, એ રજૂઆત દરેકે લખીને એનો ઠરાવ મોકલવો.
એ લોકો રિવોક કરવાનો, રિવોક નથી કરતા. એ લોકો અરજી માંગે, અરજી બી 10-10 હજાર પડેલી છે, પણ તે બી કંઈ નહીં, શું કે પેલા પ્રાયોરિટી પ્રમાણે નહીં ચાલે, જૂની અરજીને એવું કરતા જ નથી. લે બી એક વસ્તુ ને
આપણા એક જ વસ્તુ કે એમાં આપણો દક્ષિણ ગુજરાત આદિવાસી પટ્ટો આવેલો છે અને જેમાં ઘણા ખેડૂતો શૈક્ષણિક રીતે નબળા પણ છે અને આર્થિક રીતે પણ નબળા છે કે જેઓને આ વસ્તુનું હજુ પણ ખબર નથી, તેવા લોકોનું આ કામ થાય તે માટે પાછી સેટેલાઇટની યથાવત સ્થિતિ કરી દેવું નહીં.
ખબર જ નહીં હોય, નોલેજ જ નથી એને. આ જૂની જ્યાં વાંધા છે ત્યાં વાંધાઓ છે.
એક બીજો પણ પ્રશ્ન છે કે આજની તારીખે પણ બહુ બધા ગામડાઓ એવા છે કે જે તે સમયે મતલબમાં વાણિયા લોકોના નામ પર કે દેસાઈ લોકોના નામ પર કે જે તે મૂળ કોઈના પણ નામ પર હતી. આજે બહુ બધા એવા ખેડૂતો, મારા જ ગામની વાત કરું તો લગભગ 25થી 30 ઉપર ખેડૂતો મારા જ ગામમાં હોય કે જે લોકો મતલબ રહેતા બી એમાં જ છે, ખેતી બી કરતા છે, પણ આજે એ લોકોના નામ પર જગ્યા નહીં મળે તો બરાબર વેચાઈ જતી છે. એનું બી કંઈક, કેમ કે જે તે સમયે અજાણ અજ્ઞાનતામાં મતલબ એ વસ્તુ થયેલી છે, તો એનું બી કંઈક સોલ્યુશન ભેગા મળીને લવાય એવું કંઈક કરાય.
જો એમાં એક વસ્તુ છે કે આપણે એ આપણી એક સદભાવના કે આપણી એ લોકો સાથે સિમ્પતિ છે એ વાત અલગ છે, પણ આપણા જે લોકો છે, જે આપણા આદિવાસી છે કે બીજા કોઈ બી કોમના હોય, એ લોકો જે અજ્ઞાનતામાં આ બધી વસ્તુ રાખી રહેલા તેને કોઈએ આપણા જેવા જે આગળ પડતા સામાજિક કાર્યકર્તા હોય એમની જાગૃત કર્યા નહીં. ને હવે જમીનના ભાવ આસમાને પહોંચ્યા ને કાયદાઓ પણ હવે તો લેન્ડ ગ્રેબિંગ ને આ બધા આવી ગયા, ત્યારે આપણે આ રજૂઆત કરવા જઈએ એક કે જે લોકો જે જમીન પર ભોગવટો કરી રહ્યા છે એમણે કે કૃષિ પંચમાં બી કે કંઈ બી મામલતદારમાં કે નાનું જ કંઈ ચાલુ કરેલું હોય તો આપણે તેના માટે લડત આપી શકીએ, પણ આ તો કંઈ જ નહીં હોય તો તેને તો હું કરી શકીએ?
લેન્ડ ગ્રેબ આવી.
આમાં શું છે, કોઈ વાર આપણે લીગલી પેપર હોય ને, તો બી આ મામલતદાર સાહેબ લોકો નથી કરતા.
હા, નહીં નહીં, તેવા તો પ્રશ્ન લાવો નહીં.
નથી કરતા.
નહીં નહીં, એવા લીગલી હોય તેવો તો લાવો નહીં, આપણે તેના માટે ફાઇટ કરીએ.
આ છે જ આ મતલબ.
ભાઈ, એક વસ્તુ તમને કહું કે એમાં 12 વર્ષમાં જીવન આવી મારી બીજાની જગ્યા છે અને હવે પહોંચ્યો છે છેલ્લા 12 વર્ષમાં મેં બીજું એનું કોઈ ઇન્વોલ્વમેન્ટ નહીં રાખીને આપણે શુદ્ધ સરપંચ એટલે કે આપણને જે પ્રજાએ ચૂંટેલા તેના માટે આપણે એ પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડી શકીએ એના માટે તો આપણને રાખેલા છે. તો એ માટે આપણે સતત પ્રયત્ન કરતા રહીશું. અને રાજુભાઈનો પણ આભાર કે આટલી મોટી સંખ્યામાં બધાને ટૂંક સમયમાં બોલાવી લીધા. અને નેક્સ્ટ આજે તારીખ નક્કી કરીએ કે કઈ તારીખે મિટિંગ રાખીએ.
જે અધિકારીઓને હાથે રાખીને જે મીટિંગ કરવાની છે.
એટલે
મારે તો ગાંધીનગર જવાનું થયું તો તમારા સમકક્ષ અધિકારી આવે, પછી બીજા માણસને મોકલી આપે એ નહીં, તો પછી અમે મિટિંગ કરવાનો કોઈ અર્થ જ નથી.
હા, એ અર્થ જ નથી. સાચી વાત છે.
મારી વાત, આપણે આપણી મિટિંગમાં અધિકારી,
તમારો હસ્તક્ષેપ કોની નથી.
હા, તો એના માટે તમે રજૂઆત કરી શકો, પણ કદાચ એ નહીં આવે. કેમ સરપંચોની એના માટે આપણે આવેદનપત્ર લઈને સરપંચો એની કેબિનમાં જઈને આ ચર્ચા કે ભાઈ આ તારીખે અમે આવવાના છે, અમારા સરપંચોના પ્રશ્નો છે, તેના માટે તમને રજૂઆત કરવા આવનાર છે, તો તમે એક તારીખ અમને આપો કે જે દિવસે આપણે એકદમ હેલ્ધી ચર્ચા જ છે, કોઈ વિરોધ કે આ નથી, અને અમારે આ પ્રશ્નો જે છે એમાં આપ સાહેબ તરફથી જે કંઈ અમને સલાહ અને સૂચન મળે કે જે પ્રશ્નોનો અમે નિરાકરણ કરી શકીએ.
એડમિનિસ્ટ્રેટિવના ભાગરૂપે એ આપણે બોલાય ત્યારે આપણે હાજર થવાનું.
હા, તો આપણે બોલાવે ત્યારે એ લોકો હાજર રહેવું જ જોઈએ, 100% રહેવું
પૂંછડી પટકાવતા આવી જવાનું, આપણે એ બોલાય ત્યારે હાજર રહેવાનું એ કેમ?
હવે કોઈ એક ગામનો પ્રશ્ન હોય તો વસ્તુ અલગ છે, 53 ગામના સરપંચ ભેગા થયા જાય તો અધિકારીની ફરજમાં આવે કે બધા
હા, એ બી હા.
અરે સાહેબ, તમે જે વાત કરો છો ને, મારી વાત સાંભળો.
વચ્ચે આવે.
મેં તમને પહેલે શરૂઆત કરી કે ગ્રામ પંચાયતની નીવ જે છે ગ્રામ સભા, એને જ તોડી નાખી. કેવી રીતે તે હજુ મેં આ તમારો ટાઈમ વધારે જાય એટલે એની જે કરોડરજ્જુ એના પર જ ફટકો મારી દેવામાં આવ્યો કે તમારા પહેલે તો ગ્રામ સભાના ઠરાવો, ગ્રામ સભામાં જે અધિકારીને મોકલવામાં આવે છે કે જે પ્રમુખ ભલે સરપંચ હોય પણ જે સરકારનો એક દૂત તરીકે આવે છે કે આપણા પ્રશ્નો સરકાર સુધી લઈ જાય અને સરકારની યોજનાઓ શું શું છે, સરકારની શું શું પ્રજા માટેની એક ગાઈડલાઈન છે, તે રજૂઆત કરવાવાળો આવે તો કોણ આવે ખબર?
બધી પેન લઈને આવ્યો.
જેને પંચાયતી રાજના શું તે જ નહીં ખબર.
બીજો અધિકારી તો આજ સુધી ગ્રામ સભામાં કોઈ અધિકારીએ કોઈ જવાબ બી નહીં આપી શકે, બધા સરપંચ જવાબ આપવાના છે.
એક ગામ સેવકને મોકલી આપે, એને પેસા એક્ટ શું, પેસા એક્ટની ગ્રામ સભા હોય તેમાં એક અધિકારી આવે તેને પેસા એક્ટ શું, એને કોણે લાગુ કરેલો, એની કોણે સંશોધન કરેલું ને કેમ આ સંશોધન કરીને એ એક્ટ લાગુ કરવામાં આવ્યો, એ જ એને નીવ નહીં ખબર હોય તેવા અધિકારી આપણે ત્યાં આવે. આજે તમે એમ કહો કે અમારામાંથી જ કેટલાક સરપંચો ગયેલા નલ સે જલ યોજના, બરાબર, એ નલ સે જલ યોજનાને આજે આપણે જોઈએ તો કેટલા ટકા એમાં સક્સેસ છે,
ઝીરો.
0, 80% બી નહીં.
બરાબર? તો હવે એ વસ્તુ અમે જ્યારે મંત્રીશ્રીને રજૂઆત કરી તો એમ કે એમાં સરપંચો જ ગુનેગાર છે. કેમ? કેમ કે તમે એના બિલ પર સહી કરો. હવે જે દિવસે મારા જેવા સરપંચે સહી નહીં કરી તે દિવસે અધિકારીના ફોન આવે, સરપંચશ્રી શું કામ આવું કરો છો?
એટલે એ એવો મેસેજ મોકલવા માંગે છે કે તમે કંઈક શોધો એમ. આજે એ જ પાઇપો બધા
કઈ નહીં, થર્ડ ક્લાસ પાઇપ સાહેબ નેશનલ કરવાની બધી વાત. આજે એટલું જ કામ 100%.
જશુભાઈ છે કે આપણા ત્યાં ડાકેલા કે
એક ફૂટ ડાકેલા આપણે
રોડના નવીનીકરણમાં પૂરા.
આમ બી પૂરા.
એટલે આ બધી વસ્તુઓ છે કે જે પારાવાર મુશ્કેલીઓ છે. ધારો કે એક એકચ્યુઅલી મુખ્યમંત્રી સડક યોજના હેઠળ આપણે ત્યાં એક રોડ બને છે ગ્રામ પંચાયત, બહુ આનંદની વાત, સરકારશ્રી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવે છે, આપણને બહુ આનંદ છે. પણ એનો એસ્ટિમેટ તો મોકલાવે, કોપી તો મોકલાવે, એક લેટર તો મોકલાવે કે તમારા ગામમાં આ રસ્તાનું નિર્માણ થવાનું છે ને જેનું કોસ્ટિંગ આ છે, એજન્સી આ છે. હવે આપણને ગ્રામજનો પૂછે કે સરપંચ આ શું બને, કયા યોજનામાંથી, તો પેલો માથું ખજવાળતો થઈ જાય. એટલે પેલો એમ કે તને જ આ ગધેડાની ખબર તો બીજા શું જાણે.
ગામના દિનેશભાઈ છે, માછીવાડના ખુશ્બુબેન અને હરેટલાવ ગામના આપણા બિનહરીફ સરપંચ એવા અજયભાઈ. અજયભાઈના સરપંચ બનવા પછી આપ એમણે જે પહેલ કરી છે આ મિટિંગની, એ બદલ એમનો પણ ખૂબ આપણે આભાર માનીએ. અને મારે એટલું જ કહેવાનું છે કે ઘણા સમયથી આપણે જોતા આવેલા છે, આપણે આ સરપંચ છે તો આપણે નિષ્પક્ષ છે અને આપણા દેશ અને આપણા મહેનતથી ચૂંટાયેલા છે. પાર્ટીનું કંઈ કામ હોય તો પાર્ટીના ઉપરના હોદ્દેદારોને આપણે મંજૂરી લેવા પડે, પણ આપણે સરપંચમાં એવું નથી. અત્યારે જે મેં વાત કરું છું તો સુકેશ ગામના સરપંચ તરીકે વાત કરું છું, ના કે ભાજપના પ્રમુખ તરીકે. એટલે હવે પછી કંઈ આપણે કામ કરવું હોય તો પહેલાં તો આપણે સરપંચ સંઘ મજબૂત કરવું પડે. 52માંથી 52 સરપંચોની અહીંયા હાજરી હોય અને એક સુરમાં બધાના વિચાર અલગ અલગ બી હોય. સુકાભાઈ પ્રસ્તાવ મૂક્યો, શંકરભાઈ મૂક્યો કે રાજુભાઈ મૂક્યો, એ કોઈને નહીં બી ગમતા, કે મેં મૂક્યો એ પણ નહીં ગમતા. બધાનો એક મેચ થાય, જેટલું બહુમતીથી કામ થાય. અને એક જ માણસ બોલે કે બે માણસ બોલે એને જ પછી ટાર્ગેટ કરવામાં આવે. એટલે કંઈ આ પ્રશ્ન રજૂઆત કરી અધિકારીઓને, જે અધિકારીઓ સાથે સારા સારા સંબંધ કે મેળાપણા રાખે એ લોકોને વધારે માને. આપણે કંઈ એવા પ્રશ્નો ઉચક્યા હોય તો પછી આપણો સરપંચ સંઘ સાઈડ પર થઈ જાય, પાર્ટીવાળા તો ગમે ત્યારે મળી જાય, સરપંચ સંઘ.